વરાછામાં ગુપ્તરોગ ક્લિનિકના નામે ચાલતા દવાખાનામાં પોલીસે દરોડા પાડી બે નકલી ડોક્ટર અને એક કમ્પાઉન્ડરની ધરપકડ કરી હતી. સુરત અને ગુજરાતમાં સબ નકલી હોવાના પર્દાફાશ થયો છે, ત્યારે સુરતમાં પણ આવા નકલી લેબાગી તત્વો પોલીસના રડારમાં આવ્યા છે. જેમાં વરાછામાં ગુપ્તરોગ ક્લિનિક નામે ચાલતા દવાખાનામાં પોલીસે દરોડા પાડ્યા હતા. વરાછા પોલીસે બે બોગસ ક્લિનિક પર દરોડા પાડતા બે જેટલા નકલી ડોક્ટરો અને કમ્પાઉન્ડરની ધરપકડ કરવામાં આવી હતી. ઉપરાંત પોલીસે એલોપેથી દવાઓ પણ કબજે લીધી હતી. વગર ઓપરેશન ગુપ્તરોગ ક્લિનિક નામે આ દવાખાનું ચાલતું હોવાનું પોલીસ સામે ખુલવા પામ્યું હતું. નકલી ડોક્ટર જુગલ બિસ્વાસની ધરપકડ કરવામાં આવી હતી, જે મૂળ કોલકાતાનો રહેવાસી હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. વરાછામાં આવેલા સુરભી કોમ્પ્લેક્સ એલએચ રોડ પર આ દવાખાનું ચાલતું હતું. ઉપરાંત ખારવાચાલ વરાછામાં ચાલતા નેચરલ હર્બલ ક્લિનિક પર પણ પોલીસે તપાસ કરી હતી, જેમાં મિલન બિસ્વાસ નામના બોગસ ડોક્ટરની પોલીસે ધરપકડ કરી હતી. બંને ડોક્ટર સગા ભાઈઓ છે અને બાર પાસ હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત પણ કરી છે. કોઈ પણ ડિગ્રી વગર લાંબા સમયથી બંને દવાખાના ચલાવતા હતા. હાલ તો વરાછા પોલીસે બંને બોગસ ડોક્ટરોની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હોવાની વિગતો પ્રાપ્ત થવા પામી હતી.